નમસ્કાર મિત્રો, તારીખ છે 23/02/2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, મહુવામાં શનિવારે સફેદ ડુંગળીની આવક 70,000 કટ્ટાની આવક જોવા મળી હતી. ડુંગળી બજારમાં ટૂંકા ગાળા માટે હવે ભાવ સ્ટેબલ રહે તેવી સંભાવનાઓ છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને ગુજરાતમાં હાલ લાલ અને સફેદ ડુંગળીની આવકો હવે ધીમી ગતિએ વધી રહી છે. ખાસ કરીને સફેદ મહુવામાં શનિવારે 70,000 કટ્ટાની આસપાસ આવક જોવા મળી હતી અને ભાવ પણ સ્ટેબલ રહ્યા હતા. આગામી દિવસોની અંદર આવકો હજુ પણ વધે તેવી ધારણાઓ છે. આગામી એક સપ્તાહમાં આવકો વધીને 1 લાખ કટ્ટા સુધી પણ પહોંચે તેવી સંભાવનાઓ છે. મહુવામાં લાલ ડુંગળીના 70,000 કટ્ટાના વેપારો હતા અને 20 કિલોએ લાલ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી 538 રૂપિયા જોવા મળ્યા હતા. તેમજ સફેદ ડુંગળીના 69,000 કટ્ટાના વેપારો સામે 220 રૂપિયાથી લઈને 370 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. ગોંડલમાં ડુંગળીના 42,000 કટ્ટાના વેપારો સામે 171થી લઈને 501 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તેમજ સફેદ ડુંગળીના 14,000 કટ્ટાના વેપારો સામે 216 રૂપિયાથી લઈને 247 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીની 7,000 કટ્ટાના વેપારો સામે 130થી લઈને 430 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, ડુંગળી બજારમાં દેશવાર ઘરાકી અત્યારે ઓછી છે અને કારણ કે નાસિકમાં આવકો વધતી નથી. નાસિકમાં જૂની ડુંગળીની આવકો ઓછી હોવાથી ગુજરાતમાં પણ ડિમાન્ડ થોડી ઓછી આવી રહી છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર ડુંગળીમાં શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.